સુરતના ડાયમંડ દેશ વિદેશમાં પ્રખ્યાત છે. તે હાલમાં જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમેરિકાના પ્રવાસે છે, ત્યારે તેઓને યુએસની ફર્સ્ટ લેડી જીલ બિડેનને ખાસ હીરો ભેટમાં આપ્યો છે. 7.5 કેરેટનો આ હીરો સુરતમાં તૈયાર થયો છે. સૌથી અગત્યની વાત એ છે કે આ હીરા લેબગ્રોન ડાયમંડ છે, એટલે આ હીરા પ્રાકૃતિક નહીં પરંતુ લેબમાં તૈયાર થયા છે, જેને ઇકો ફ્રેન્ડલી હીરા પણ કહેવાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ્યારે યુએસની ફર્સ્ટ લેડી જીલ બિડેનને ખાસ 7.5 કેરેટનો હીરો ભેટ આપ્યો હતો. સૌથી વધુ આનંદિત સુરતના હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા વેપારીઓ થયા છે, કારણ કે આ હીરાને સુરતમાં તૈયાર કરવામાં આવ્યા હતા. લેબગ્રોન ડાયમંડને લેબમાં તૈયાર કરવામાં આવે છે. ખાસ કેમિકલથી એને ઉગાડવામાં આવે છે, ત્યાર પછી તેને કટ કરી આકાર આપવામાં આવતા હોય છે. સંપૂર્ણ રીતે ઇકો ફ્રેન્ડલી છે અને સૌથી મહત્વની વાત એ છે કે તેની ગુણવત્તા નેચરલ ડાયમંડની જેમ જ હોય છે. આત્મનિર્ભર ભારત અને ખાસ કરીને આઝાદીના અમૃત મહોત્સવ એટલે કે 75મી વર્ષ હોવાને કારણે પીએમ યુએસની લેડીને આ હીરો ભેટ સ્વરૂપ આપ્યો છે. આ અંગે Western Zone Gems and Jewellery Promotion Council of ઇન્ડિયાના પ્રવક્તા સ્મિત પટેલે કહ્યું કે આ માત્ર સુરત જ નહીં પરંતુ દેશ માટે પણ ગૌરવની બાબત છે અને આત્મનિર્ભરથી બનેલો હીરો કહેવાય. આ હીરો સુરતમાં ઉગેલો છે અને કટ પોલિશ પણ થયેલો છે. દુનિયાભરમાં જાય છે ત્યારે હીરા કેમિકલથી બનાવવામાં આવતા હોય છે, સંપૂર્ણ રીતે ઇકો ફ્રેન્ડલી હોય છે. આ હીરાને લેબમાં બનાવવામાં આવતા હોય છે અને આ હીરાનું નેચરલ ડાયમંડની જેમ જ હોય છે. તેની તમામ ગુણવત્તા એક સરખી હોય છે. આ હીરા બનાવવામાં અમે સોલાર અને વિન્ડ એનર્જીનો ઉપયોગ પણ કરીએ છીએ. આ પ્રકૃતિને નુકસાન પણ કરતું નથી. 7.5 કેરેટ આ હીરો તૈયાર કરવામાં આવે છે. દેશની અંદર જ કટ અને પોલિશ થાય છે. આ દેશની અંદર જ આ હીરા જ્વેલરી તૈયાર કરાય છે. આ ક્ષેત્રમાં જે લોકો ઇન્ડસ્ટ્રીઝને આગળ લઈને આવ્યા છે તેમની આ મહેનત છે. હાલ તો સુરત શહેરના નામ દેશ સાથે વિશ્વમાં પણ ચમકી ઉઠ્યું છે. વડાપ્રધાને સુરતમાં તૈયાર થયેલા હીરો અમેરિકન ફર્સ્ટ લેડીને આપતા સુરતનું ગૌરવ પણ વધી જવા પામ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.